ઉપર રાજુલામાં PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી. તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રથમ સ્માર્ટ મીટર લગાવાયું છે, ત્યારે બીજું સ્માર્ટ મીટર રાજુલા એસટી ડેપો ખાતે લગાવાયું છે. શહેરની તમામ સરકારી કચેરીઓમાં મીટર લગાવાશે, ત્યારે PGVCL કચેરીના તમામ કર્મચારીઓએ ઘરે સ્માર્ટ મીટર લગાવાશે.
આજ રોજ તાલુકા પંચાયત અ, રાજુલા કચેરીમાં PGVCL રાજુલા દ્વારા ડિજિટલ સ્માર્ટ મીટર લગાવવામાં આવેલું છે અને અન્ય કચેરીમાં પણ અ, જાણવા મળતી માહિતી મુજબ પણ લગાવવાની કામગીરી ચાલુ છે. અને હું તમામ કસ્ટમરને પણ જણાવવા માગું છું કે અત્યારના ડિજિટલ યુગમાં પણ સમયની સાથે ચાલવા માટે પણ તમામે સ્માર્ટ મીટર લગાવવા અ, જણાવું છું અને લોકો આમાં પૂરતો સાથ સહકાર આપે એવી વિનંતી કરું છું.